દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ભગવદ્ ગીતા શું છે તેની સંક્ષિપ્ત માહિતી જાણીશું. દોસ્તો, આપણે જાણીએ છીએ કે ભગવદ્ ગીતા હિન્દુ ધર્મનું એક પવિત્ર ગ્રંથ છે, જે મહાભારતના ભીષ્મ પર્વનો ભાગ છે. આ ગ્રંથમાં ભગવાન શ્રીકૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે, જે કુરુક્ષેત્રના યુદ્ધના પ્રારંભે થયો હતો. ગીતા 18 અધ્યાયો અને 700 શ્લોકોની રચના ધરાવે છે, જેમાં જીવન, ધર્મ, કર્મ, યોગ અને મોક્ષના ઊંડા દાર્શનિક તત્વોની ચર્ચા કરવામાં આવી છે. ભગવદ્ ગીતાને વેદવ્યાસ દ્વારા રચિત માનવામાં આવે છે, જે મહાભારતના રચયિતા પણ છે. કહેવાય છે કે આ સંવાદ કુરુક્ષેત્રના યુદ્ધક્ષેત્ર પર થયો, ઐતિહાસિક દ્રષ્ટિએ જે લગભગ 3102 સ.પૂ. ના સમયગાળા સાથે સંકળાયેલ છે. ભગવદ્ ગીતા સંસ્કૃતમાં રચાયેલી છે, પરંતુ તેના અનુવાદ અને ટીકાઓ વિવિધ ભાષાઓમાં ઉપલબ્ધ છે. તામાં ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને જીવનના ગહન આધ્યાત્મિક અને નૈતિક પાઠ આપે છે. ગીતાનું આધ્યાત્મિક મહત્વ એ છે કે તે આપણને જીવનના વિવિધ પડકારોનો સામનો કરવા માટે માર્ગદર્શન આપે છે અને આંતરિક શાંતિ તેમજ સ્વજાગૃતિ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. નીચે ગીતાના આધ્યાત્મિક મહત્વને સરળ ભાષામાં સમજાવું છું, જે આપણા રોજિંદા જીવનમાં ઉપયોગી છે. 1. કર્મયોગ, નિષ્કામ કર્મનું મહત્વ. ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુનને નિષ્કામ કર્મ, કામના કે ફળની અપેક્ષા વિના કર્મ કરવાની સલાહ આપે છે. આનો અર્થ એ છે કે આપણે આપણું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક નિભાવવું જોઈએ, પરંતુ ફળની ચિંતા ન કરવી. જીવનમાં તેનો ઉપયોગ. આ સિદ્ધાંત આપણને તણાવમાંથી મુક્ત કરે છે. ઉદાહરણ તરીકે, જો આપણે નોકરી, અભ્યાસ કે કોઈ કામમાં માત્ર પરિણામની ચિંતા કરીશું, તો ડર અને ચિંતા વધશે. પરંતુ જો આપણે ફક્ત પ્રયાસ પર ધ્યાન આપીએ, તો આપણું કામ વધુ સારું થશે અને મન શાંત રહેશે. 2. આત્માની અમરતા, ભયમુક્ત જીવન. ગીતા કહે છે કે આત્મા અમર છે, તે ન તો જન્મે છે, ન મરે છે. શરીર બદલાય છે, પરંતુ આત્મા શાશ્વત રહે છે. જીવનમાં તેનો ઉપયોગ. આ વિચાર આપણને મૃત્યુના ભયથી મુક્ત કરે છે. જ્યારે આપણે જાણીએ છીએ કે આપણો સાચો સ્વભાવ, આત્મા, અવિનાશી છે, ત્યારે આપણે જીવનની મુશ્કેલીઓનો હિંમતથી સામનો કરી શકીએ છીએ. 3. સમભાવ, સુખદુઃખમાં સંતુલન. ગીતા સમભાવની વાત કરે છે, એટલે કે સુખદુઃખ, સફળતા નિષ્ફળતા, લાભહાનિમાં સંતુલન જાળવવું. જીવનમાં તેનો ઉપયોગ. આપણે ઘણીવાર સફળતામાં ખૂબ ખુશ થઈએ છીએ અને નિષ્ફળતામાં નિરાશ થઈએ છીએ. ગીતા શીખવે છે કે આ બધું ક્ષણિક છે.
જો આપણે મનને સંતુલિત રાખીએ તો આપણે ભાવનાત્મક રીતે મજબૂત બનીશું. ઉદાહરણ તરીકે, પરીક્ષામાં ઓછા ગુણ આવે તો નિરાશ થવાને બદલે ભૂલો સુધારવા પર ધ્યાન આપી શકાય. 4. ભક્તિયોગ, ઈશ્વર પ્રત્યે સમર્પણ. ગીતા ભક્તિયોગની વાત કરે છે, જેમાં ઈશ્વર પર પૂર્ણ વિશ્વાસ અને સમર્પણનો ઉપદેશ આપવામાં આવે છે. શ્રીકૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ પોતાના કર્મ ઈશ્વરને અર્પણ કરે છે તે ચિંતામુક્ત રહે છે. જીવનમાં ઉપયોગની વાત કરીએ તો જ્યારે આપણે મુશ્કેલ સમયમાં ઈશ્વર પર ભરોસો રાખીએ છીએ ત્યારે આપણું મન હળવું થાય છે. ઉદાહરણ તરીકે, જો કોઈ મોટી સમસ્યા આવે તો શ્રદ્ધા રાખવાથી આપણને હિંમત મળે છે અને આપણે શાંતિથી ઉકેલ શોધી શકીએ છીએ. 5. જ્ઞાનયોગ, સ્વજાગૃતિ. ગીતા જ્ઞાનયોગ દ્વારા આપણને આપણા સાચા સ્વરૂપ, આત્મા ને ઓળખવાનું શીખવે છે. તે કહે છે કે આપણે શરીર, મન કે ઇન્દ્રિયો નથી, પરંતુ આત્મા છીએ. જીવનમાં ઉપયોગ વિશે વાત કરીએ તો આ જ્ઞાન આપણને અહંકાર અને લોભથી દૂર રાખે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ આપણી ટીકા કરે તો આપણે તેને વ્યક્તિગત ન લઈએ, કારણ કે આપણે જાણીએ છીએ કે આપણું સાચું સ્વરૂપ આ બધાથી પરે છે. આનાથી આપણા સંબંધો અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. 6. ધ્યાન અને મનનું નિયંત્રણ. ગીતા ધ્યાન અને મનના નિયંત્રણની વાત કરે છે. શ્રીકૃષ્ણ કહે છે કે મનને નિયંત્રિત કરવું મુશ્કેલ છે, પરંતુ ધ્યાન અને અભ્યાસથી તે શક્ય છે. જીવનમાં ઉપયોગની વાત કરીએ તો આજના વ્યસ્ત જીવનમાં ધ્યાનથી આપણે તણાવ ઘટાડી શકીએ છીએ અને નિર્ણયો વધુ સારી રીતે લઈ શકીએ છીએ. ઉદાહરણ તરીકે, રોજ થોડો સમય ધ્યાન કરવાથી આપણું મન શાંત રહે છે અને એકાગ્રતા વધે છે. મિત્રો, ગીતાનો સંદેશ આજના જીવન માટે શું છે? તો ગીતા એક આધ્યાત્મિક માર્ગદર્શક છે, જે આપણને નૈતિક, ભાવનાત્મક અને આધ્યાત્મિક રીતે મજબૂત બનાવે છે. તે શીખવે છે કે પોતાનું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક કરો, પરંતુ ફળની ચિંતા ન કરો. મનને શાંત અને સંતુલિત રાખો, ઈશ્વર પર ભરોસો રાખો અને પોતાના સાચા સ્વરૂપને ઓળખો. જીવનની દરેક પરિસ્થિતિમાં હકારાત્મક રહો. આમ ગીતાના બધા ઉપદેશો આજના આધુનિક જીવનમાં પણ એટલા જ પ્રસ્તુત છે. ગીતાને અનુસરીને આપણે તણાવ, ચિંતા અને મૂંઝવણથી બચી શકીએ છીએ અને આનંદમય, સંતુલિત અને અર્થપૂર્ણ જીવન જીવી શકીએ છીએ. મિત્રો, આ ઉપરાંત 18 અધ્યાયની સંક્ષિપ્ત માહિતી જાણીએ. 1. અર્જુન વિષાદયોગ. અર્જુન યુદ્ધભૂમિમાં પોતાના સગા સંબંધીઓ સામે લડવાની નૈતિક દ્વિધામાં મૂંઝાય છે અને શ્રીકૃષ્ણને શરણે જાય છે. 2. સાંખ્યયોગ. શ્રીકૃષ્ણ આત્માની અમરતા, નિર્લેપતા અને કર્મયોગનું મહત્વ સમજાવે છે.
સ્થિતપ્રજ્ઞ વ્યક્તિના લક્ષણોનું વર્ણન કરે છે. 3. કર્મયોગ, નિષ્કામ કર્મનું મહત્વ અને સ્વધર્મનું પાલન કરવાની સલાહ. કર્મ કરવું જરૂરી છે, પરંતુ ફળની આસક્તિ વિના. 4. જ્ઞાનકર્મ સંન્યાસયોગ, જ્ઞાન અને કર્મનું સંયોજન. શ્રીકૃષ્ણ પોતાના દિવ્ય સ્વરૂપ અને યજ્ઞના મહત્વની ચર્ચા કરે છે. 5. કર્મ સંન્યાસયોગ, કર્મયોગ અને સંન્યાસની સરખામણી. શ્રીકૃષ્ણ કહે છે કે બંને મોક્ષ તરફ લઈ જાય છે, પરંતુ કર્મયોગ વધુ વ્યવહારુ છે. 6. ધ્યાનયોગ, ધ્યાનયોગની પદ્ધતિ અને મનને નિયંત્રિત કરવાની રીત. સાતત્ય અને વૈરાગ્યનું મહત્વ સમજાવે છે. 7. જ્ઞાન વિજ્ઞાન યોગ, ભગવાનના સગુણ અને નિર્ગુણ સ્વરૂપનું વર્ણન. પ્રકૃતિ અને પુરુષની ચર્ચા. 8. અક્ષર બ્રહ્મયોગ, અક્ષર બ્રહ્મ, મોક્ષનો માર્ગ અને મૃત્યુ સમયે ભગવત ચિંતનનું મહત્વ. 9. રાજવિદ્યા રાજગુહ્યયોગ, ભક્તિનું સર્વોચ્ચ સ્વરૂપ અને ભગવાનની લીલાઓની અસર. ભક્તિ દ્વારા સરળતાથી મોક્ષ પ્રાપ્તિ. 1 0. વિભૂતિયોગ, શ્રીકૃષ્ણ પોતાની દિવ્ય વિભૂતિઓ, શક્તિઓ અને વિશ્વમાં તેમની હાજરીનું વર્ણન કરે છે. 1 1. વિશ્વરૂપ દર્શનયોગ, શ્રીકૃષ્ણ અર્જુનને પોતાનું વિશ્વરૂપ બતાવે છે, જે સર્વશક્તિમાન અને ભયાનક સ્વરૂપ છે. 1 2. ભક્તિયોગ, ભક્તિના માર્ગનું વિગતવાર વર્ણન. સગુણ અને નિર્ગુણ ઉપાસનાની ચર્ચા. 13. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગયોગ, ક્ષેત્ર, શરીર અને ક્ષેત્રજ્ઞ, આત્માનું જ્ઞાન. પ્રકૃતિ અને પુરુષનું વિભાજન. 1 4. ગુણત્રય વિભાગયોગ, સત્વ, રજસ અને તમસ ગુણોનું વર્ણન અને તેમની અસર જીવન પર. 1 5. પુરુષોત્તમ યોગ, પુરુષોત્તમ ભગવાનનું સર્વોચ્ચ સ્વરૂપ અને ક્ષરાક્ષરથી પરેનું જ્ઞાન. 16. દૈવાસુર સંપદ વિભાગયોગ, દૈવી અને આસુરી સ્વભાવનું વર્ણન. દૈવી ગુણો મોક્ષ તરફ લઈ જાય છે. 1 7. શ્રદ્ધાત્રય વિભાગયોગ, શ્રદ્ધાના ત્રણ પ્રકાર, સાત્વિક, રાજસિક, તામસિક અને તેની અસર ધર્મ, ખાણીપીણી અને યજ્ઞ પર. 1 8. મોક્ષ સંન્યાસ યોગ, ગીતાના તમામ ઉપદેશોનો સાર. કર્મ, જ્ઞાન, ભક્તિ અને સંન્યાસનું સંયોજન. અર્જુનને સ્વધર્મનું પાલન કરવાની પ્રેરણા. તો મિત્રો, આ હતી ભગવદ્ ગીતાની સંક્ષિપ્ત માહિતી. જો વિડીયોની માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.